9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોવાથી આદિવાસી લોકો માટે આ દિવસ દિવાળીના તહેવાર સમાન ગણાય છે. મહીસાગર જિલ્લાના કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસના ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી લોકો દ્વારા ગામે ગામ તમામ લોકો એકઠા થઈ રેલી કાઢવામાં આવી હતી. કડાણા ભેકોટલિયા ડુંગરની ટોચ પર આદિવાસી ભગવાન બિરસા મુંડાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ડીજેના તાલે આદિવાસી વેશભૂષા, ગોફણ, તીરકામઠા, માથામાં બાંધેલો રૂમાલ, બાંધણી કરેલી કોટી ધારણ કરી આદિવાસી યુવાનોએ લોકગીતો ગાતા ગાતા રેલી સ્વરૂપે નીકળી આકર્ષણ જમાવ્યું હતું. આદિવાસી લોકો આજે પણ વૃક્ષ, જળ, જંગલ અને જમીનના મૂળ સાથે જોડાયેલા હોય પ્રાકૃતિક પૂજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 9મી ઓગસ્ટના દિવસે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગ્રામ્ય દેવની પૂજા બાદ ગામના આદિવાસી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આદિવાસી દેવતાઓનું પૂજન કરી ડીજેના તાલે રંગાઈ રેલી તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ વેળા ભેકોટલિયા ડુંગર ઉપર તેમજ દીવડા ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સંસ્કૃતિની ધરોહરની ઝાંખી ઉજાગર થયેલી જોવા મળી હતી. આદિવાસી પહેરવેશ, રાજચિત્રોની ઝાંખી, રીત રિવાજોની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે મહીસાગર જિલ્લાના કડાણા ખાતે rajasthan અને મધ્યપ્રદેશના આદિવાસી લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાતા હોય છે.